સરપંચ
હા,
આખો બ્લોક બનાવો.
બ્લોક બ્લોક થાય છે આ તો.
ખાઈની ઊંડાઈ જોઈ લેજો, અહીંથી ખાઈની.
આથી ઊંડાઈ જોઈ લો.
એ ઊંડાઈ જોઈ લો, ઊંડાઈ જોઈ લો.
જો આ ઊંડાઈ આ પેલી કેટલી અઢીસો ફૂટ હતી, હવે ચાળી દિવસે ચાળી ફૂટ જ.
આ ઊંડાઈ પેલી અઢીસો ફૂટ ચાળી રહી છે હવે. કોટ હતો તાર રજવાડું ચાલુ હતું તાર.
હા, આ લડાઈ કરવા આવતા એટલે ઉઠીને પડે એટલે સીધા માય.
ઓલો કોટ કુદીન તો આવે રાજા, પણ આ ખાઈ માં સીધો
હા.
બારે ના જ ના
એ અઢીસો ફૂટ ની હવે ચાલીસ ફૂટ રહી છે.
આ તો હવે ચાલીસ ફૂટ રહી, અઢીસો ફૂટ હતી ઊંડી, કોઈ બારી નાખે જ ના.
હા.
રિમોલેશન કર્યું આ બધું. આ બંધ હતું વચ્ચે, બંધ હતું, આ હતું પણ બંધ હતું. રિમોલેશન થતું હતું અંદર. હમ નતા, હું એક વખત આ હતા નતા કઈ નથી. હમ તો બધું સમજી જાય અને આપણે એમને એમ અમે જોઈને બધા નીકળ્યા.
આપણે એમને જો જો કરો જ બધું.
હોય જોજો કરો.
આ આ ઓલું ના થાય. આ ફટાફટ
હા, હેડો ફટાફટ.
આમાં ભળતી હશે એ બહુ તો હાહુ નો છોડી મેલ છે હવે કે
ને નીકળે એમ. એટલે આ બીજો કાંક મેલીને ગધાવો હવે, આના વગેરે બીજો કાંક દાખલો મેલીને ગધાવો.
તો તો આના માટે ભગવાન ભેગી લાવવી પડે. હવે હવે સમજો ભાઈ, સાંભળો.
નોખું ન પડે અમારે. જો આખું જુનાગઢ, બે તોપું, પછી નીચે નવો સાયકલ ટેકનો રસ્તો, એ બધું તમને અહીંથી જોવા મળશે. નિરાતથી ફોટા બોટા પાડીને જોઈને આવજો. પેલા હું તમને સમજણ પાડી દઉં પછી. આવી ગયા બધા? પછી મારે શું છે, વચ્ચે કોક બોલે એના કરતા પહેલે જ કહી દઉં કે આવી ગયા. હવે ત્યાં તમે લોકો તોપ જોવાના છો એટલે પાંચ હશે. કેટલી?
પાંચ,
આની પેલા કોઈ પણ આવ્યા ત્યારે ખાલી બે હતી. કેટલી?
બે,
મોટી નાની, બરોબર. હવે ત્રણસો ને પાસઠ તોપો હતી નીચે છે ને, ત્રણે ત્રણ નાની ને મોટી લોખંડવાળી આખા કિલ્લા ઉપર. પણ રિનોવેશનમાં ખાલી પાસઠ તોપો મળી. કેટલી?
પાસઠ.
એટલે એ તોપને ડેમોમાં રાખી અને બાકીની તોપો અહીંયા ત્રણ લેવા. પછી જે જૂની બે તોપ હતી પાંચ ધાતુવાળી, એના નામ ત્રણ. ગામડાના લોકો કે ગંગા જમના, મુસલમાન લોકો કે લેલા મજનુ, આપણા હિન્દુ લોકો કે નીલમ અને માણેક. બહેની ક્યાં? ઈરાકમાં. ઈરાકમાંથી એવી પોર્ટુગીઝના કિલ્લામાં. પોર્ટુગીઝનો કિલ્લો એટલે દીવ દમણ ને ગોવા. આ પોર્ટુગીઝના કિલ્લા અંગ્રેજોના. સમજી ગયા બધા? પાંચ હાથીની ગાડીમાં મુસ્લિમ રાજા મોહમ્મદ બેગડો બાદશાહ લાવેલો.
ઉપયોગ કરવા માટે. પછી મૂકીને ભાગી ગયેલો, સરકારે વ્હીલ બિલ ફિટ કરીને જોવા રાખ્યા. અહીંથી મોટી તોપ ફોડે બાર ગાવ જાય, નાની ફોડે બે ગાવ. મોટીનું વજન પંદર ટન, નાનીનું વજન બે ટન. એક ટન એટલે પેલા કહેવાતું છપ્પન મણ, અત્યારે કહેવાય પચાસ મણ. સાડી આઠસો મણની તોપ છે. હવે આપણે નાની તોપો આમ ફોડીએ કે મોટી ફોડીએ, બરોબર, તો એના અવાજથી માણસ મરી જાય. સમજી ગયા? નાની તોપનો હોલ તો બહાર હોય, પાછળ ત્યારે ગાવ એટલે અવાજ જાય બહાર. ખાલી સૂત્રી મૂક્યો આપણે બધા માં ભાગી જાય. હું કામ એના અવાજથી માણસના કાનના પડદા ફાટી જાય. તો તોપના અવાજ જોરદાર હોય એટલે એનો મતલબ શું? મરે નહીં. એટલે સાઈડમાં મોટી મોટી પાણીની ટેન્કર રાખે. પાણીની ટેન્કરનો મતલબ શું? પાછળથી જામગરી દેવાની. જામગરી એટલે મોટી મસાલ, એ વ્હાઈટ હળગાવાની. હળગાવ્યા પછી જે માણસ હોય ને ફોડવા વાળો, એ પાણીમાં ડૂબી જાય, ગોળો છૂટી જાય, પાણીમાં અવાજ આવે નહીં. હવે આ તોપ એવી રીતે ફોડતા. તોપ જોવા પછી આપણે આગળ જોવાનો રાણક દેવડી રાખેંગાના માંડવાને રાણક દેવીના ભોયરા અને રાણક દેવીનો મહેલ. એકસો ને આઠ રાજા રાજ કરી ગયા. એમાં રા દયાસ, રા કવાટ, રા મૈપપ, રા માંડલિક, સિદ્ધરાજ, નવ નવ ઘન, નવ નવાબ, સોળ સામત, બાર બાબી, તેરમી ટોપી એટલે અંગ્રેજો, ચૌદમો ચોટલો ઇન્દિરા ગાંધીનો વારી દીધો હિન્દુસ્તાનનો ઓટલો. ચાલો ફટા.
ફટ.
છેલ્લે આયા તમે આવો. ટોપો તો ઈ નો
આખું ગામ જોઈ લેજો, સિટી ફોટા બોટા પાડવું હોય પાડીને આવજો. લોલો ભાઈ સમજાવે છે.
ના ના, પૈસા પાછી આપણે ખબર ના પડે.
વસૂલ વસૂલ વસૂલ.
શું મળ્યું શું ના મળ્યું એને ખબર ના પડે.
એ એટલે આંગળી આંગળી આવશે.